નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર આગામી 18 તારીખની આસપાસ એક મજબૂત લો પ્રેશર બની રહ્યું છે અને આ લો પ્રેશર એરિયા સીધું જ મિત્રો ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદનો રાઉન્ડ આવશે. ત્યાં સુધી ગુજરાતની અંદર નહિવત જેવો એટલે કે વરસાદનો મિત્રો વિરામ જોવા મળશે, એટલે કે વરાપ જોવા મળશે. જો કે ઘણા ખરા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડતા હાલ ત્યાં મિત્રો વરાપની જરૂર છે, તે ફાયદાકારક છે, પરંતુ ગુજરાતનો મોટો ભાગનો વિસ્તાર જોવા જઈએ તો ત્યાં વરસાદની ઘટ જોવા મળી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, રાજકોટ સહિતના ભાગો છે, તેમજ મિત્રો ખાસ કરીને પોરબંદર, દ્વારકા, જામનગર સુધીનો પટ્ટો છે, કચ્છના પણ કેટલાક ભાગો છે. આ વિસ્તારોની અંદર વરસાદની હજુ પણ ઘટ છે અને ખેડૂતો છે ખાસ કરીને ચિંતામાં આવી ગયા છે. ત્યારે આવા સમયે બંગાળની ખાડીની અંદર મિત્રો એક સિસ્ટમ બની રહી છે. 16 તારીખથી મિત્રો મઘા નક્ષત્ર પણ બેસી રહ્યું છે અને મઘાનું આ વખતે વાહન પણ દેડકાનું છે, એટલે કે વરસાદ તેને ગમતો હોવાને કારણે મઘા નક્ષત્ર 15એ 15 દિવસ સુધી વરસવાનું છે, એટલે કે 15એ 15 દિવસ મિત્રો જોરદાર મિત્રો આ સિસ્ટમની અસર રહેશે. સાથે સાથે વરસાદની ધરીની વાત કરીએ તો વરસાદની ધરી પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો નીચે આવી ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખૂબ જ સારા વરસાદના યોગ બની રહ્યા છે. તો ખૂબ જ સારો વરસાદ છે એ કયા કયા જિલ્લામાં પડશે, કેટલા દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે, તેમજ મિત્રો હવામાન વિભાગ દ્વારા શું મહત્ત્વની આગાહી આપવામાં આવેલી છે, આ તમામ માહિતી તેમજ સાથે સાથે ગુજરાત હવામાન વિભાગનો આગામી 7 દિવસનો મેપ અને ભારતીય હવામાન વિભાગનો આગામી 7 દિવસનો મેપ પણ જોશું કે આગામી 7 દિવસ ગુજરાતમાં કેવી વરસાદને લઈને આગાહી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આપણે મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ. આજની તારીખથી જ મિત્રો આપણે જોવા જઈએ તો હાલ મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર 50 જેટલા તાલુકાની અંદર વરસાદ પડી રહ્યો છે, એ પણ મિત્રો નહીવત 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ. હાલ મિત્રો ઉત્તરાખંડની અંદર અને પશ્ચિમ બંગાળ એટલે કે પૂર્વના જે રાજ્યો છે ત્યાં અને કેરળની અંદર આટલા જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો નીચલા લેવલે હિન્દ મહાસાગરની અંદર ખાસ કરીને cyclone બન્યા છે અને આ સિસ્ટમો બની છે અને આ સિસ્ટમોને કારણે તમામ ભેજ છે આ વિસ્તારમાં ખેંચાય. સૌથી મહત્ત્વની વાત કે જે ઓસ્ટ્રેલિયા ખંડ છે, આ ખંડ તરફથી મિત્રો પેસિફિક મહાસાગરમાંથી પવનો છે એ ભારત તરફ મિત્રો આવવા જોઈએ, હિન્દ મહાસાગર બંગાળની ખાડી તરફ આવવા જોઈએ. તો તે રીતે જ મિત્રો કંઈક બની રહ્યું છે અને એ રીતે જ મિત્રો વાદળો છે એ ખાસ કરીને આવી રહ્યા છે, જે આગામી સમયની અંદર ખૂબ જ મજબૂત સિસ્ટમ છે બનાવવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે 10 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારની ભારે વરસાદની આગાહી નથી, નહિવત આગાહી છે.
સાથે સાથે કોઈ મોટો અને મજબૂત ભેજ પણ નથી, તેને લઈને મિત્રો કોઈ મોટી આગાહી નથી. 11 તારીખથી ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર હલચલ શરૂ થઈ જશે. આ વિસ્તારોની અંદર ભેજ છે એ સંગ્રહ થઈ જશે. ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ ભેજ જોવા મળશે, જેને લઈને વરસાદની પણ શક્યતા છે. ધીમે ધીમે 14 તારીખની આસપાસ આ ભેજ છે મિત્રો સંગ્રહ થઈ જશે. લાઈન પ્રમાણે તમે જોઈ શકો છો, ભેજ ખાલી આટલા જ વિસ્તારમાં નથી, પરંતુ ઘણા ખરા વિસ્તારોની અંદર ભેજ છે. અને તમે જોઈ શકો છો કે આ ભેજ છે એને લઈને 15 તારીખની આસપાસ 15મી ઓગસ્ટના રોજ બંગાળની ખાડીની અંદર cyclone બની રહ્યું છે. અહીં તમે જોઈશું 15 તારીખની આસપાસ એક cyclone એક સિસ્ટમ બની રહ્યું છે, જે થાઈલેન્ડ, કંબોડિયા, વિયેટનામ, ફિલિપાઇન્સ આ દેશો છે, ઓસ્ટ્રેલિયા છે, ત્યાંથી મિત્રો ખાસ કરીને સપોર્ટ મળી રહ્યો છે. એટલે કે આ સિસ્ટમ છે એ ખૂબ જ મજબૂત બનવાની છે. અહીંયા તમે જોઈ શકો 16 તારીખે આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ પણ વધવાની છે અને તેને હિસાબે 16 તારીખથી જ ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની શરૂઆત થઈ જશે. 16 તારીખે આપણું માનીતું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને જેનું વાહન છે ડેડકો, અને ડેડકોને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ છે જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ પણ શકો છો. ત્યારબાદ મિત્રો 17 તારીખે આ સિસ્ટમ વધારે મજબૂત બની ગુજરાત તરફ આવી રહી છે. અહીંયા સ્વેક મિત્રો આપણે 19 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો, તો 19 તારીખ સુધીની અંદર મિત્રો આ સિસ્ટમ ખૂબ જ સારી બને. જો ધીમે ધીમે આ સિસ્ટમને અરબી સમુદ્રનો સપોર્ટ મળશે તો 20, 21, 22, 23, 24 અને 25 તારીખે ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. જોકે મિત્રો આ જે એક સિસ્ટમ છે તેની પછી બીજી સિસ્ટમ પણ બનશે અને ધીમે ધીમે આ સિસ્ટમો છે આવી રીતે આગળ વધતી જશે, એટલે કે આપણને 2થી 3 સિસ્ટમનો લાભ મળી શકે છે. ત્યારબાદ આ સિસ્ટમ છે એની ધરી છે ઉત્તરા ઉત્તર એટલે કે હિમાલય તરફ મિત્રો જતી રહેતી હોય છે, તો ઉપરા ઉપરી સિસ્ટમો બનશે અને આ સિસ્ટમોને કારણે જોવા જઈએ તો ગુજરાતને કેટલો લાભ મળે છે તે મિત્રો આપણને આગામી સમયની અંદર જોવાનો રહ્યો. પરંતુ એકદમ નીચલા લેવલેથી આ સિસ્ટમ મળી રહી છે, તો ગુજરાતને મિત્રો 2થી 3 સિસ્ટમનો ભાવ છે ખાસ કરીને મળી રહે, જેને લઈને ગુજરાતની અંદર લગભગ કન્ટિન્યુ 15 દિવસ સુધી ખૂબ જ સારામાં સારો વરસાદ જોવા મળશે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી. ગઈકાલે અહીંયા મિત્રો એમએમમાં મેપ જોઈ શકો છો, વચ્ચે એકદમ મિત્રો ખાસ કરીને ભાગ કોરો છે, જ્યાં ગ્રીન કલર છે ત્યાં મિત્રો ખાસ કરીને 10 mm એટલે કે એકાદું ભારે ઝાપટું આ જિલ્લાની અંદર જોવા મળ્યું. બાકી તમે જોઈ શકો છો આછો જે પીળા કલર છે ત્યાં મિત્રો ખાસ કરીને વાછટ આવી એ મિત્રો કહેવાય નહિવત વરસાદ મિત્રો ગઈકાલે જોવા મળ્યો. અહીંયા મિત્રો ગઈકાલનો 5 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ઉત્તરાખંડનો મેપ જોઈ શકો છો, ત્યાં રેડ એલર્ટ હતો અને તમે જોઈ શકો છો ભૂસ્ખલન થવાને કારણે એક આખું ગામ છે મિત્રો ખાસ કરીને તેની અંદર પૂર આવવાને કારણે આખા ગામની અંદર તેની અસર થઈ અને ઘણા બધા લોકો લાપતા થઈ ગયા.
તેના વિડીયો પણ મિત્રો સોશિયલ મીડિયામાં તમે જોયા હશે. તો ઉત્તરાખંડની અંદર ભારે વરસાદની આગાહી હતી. 6 તારીખથી તમે જોઈ શકો છો ધીમે ધીમે સિસ્ટમો બંગાળની ખાડીની અંદર સ્વીપ થતાં ગુજરાત, રાજસ્થાન સહિતના ભાગોની અંદર મિત્રો ખાસ કરીને ગ્રીન એલર્ટ છે. કેરળની અંદર થોડો ઘણો વરસાદ છે. આ સિવાય પૂર્વના રાજ્યોની અંદર પણ થોડી ઘણી અસર રહેશે. પરંતુ આ પણ જોવા જઈએ તો 9 તારીખ પછી મિત્રો ધીમે ધીમે દક્ષિણમાં પણ વરસાદ નહીં, પશ્ચિમમાં પણ નહીં, ઉત્તરની અંદર પણ નહીં, માત્ર પૂર્વના રાજ્યોની અંદર વરસાદ પડતો હોય છે. 10 તારીખે તેની અંદર પણ ઘટાડો અને સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન એલર્ટ, કોઈ વરસાદની આગાહી નહીં. 11 તારીખથી પણ તમે જોઈ શકો છો કોઈ આગાહી નહીં. 12, 13 તારીખથી ધીમે ધીમે સિસ્ટમ બનશે, 14, 15ના મજબૂત થશે અને 16 તારીખથી મિત્રો આ સિસ્ટમને કારણે સારો વરસાદ જોવા મળશે. ગુજરાત હવામાન વિભાગનો પણ મેપ જોઈ શકો છો. 5 તારીખે નહિવત વરસાદની આગાહી હતી. 6 તારીખે તેની અંદર પણ ઘટાડો આવશે. 7 તારીખે તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદી, એ પણ છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક પડી શકે છે. બાકી 1 ઇંચ પણ વરસાદની આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો 8 તારીખે પણ સેમ મેપ, જેની અંદર 9 તારીખનો મેપ તો તમે જોઈ શકો છો. 9 તારીખે તો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, એટલે કે કોઈ પણ જાતની ભારે વરસાદની આગાહી. દિવસ દરમિયાન 15થી 20 વધીને મિત્રો 30એક જેવા તાલુકાની અંદર વરસાદ પડે. વધુમાં વધુ 1 ઇંચ સુધીનો વરસાદ છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે. બાકી મિત્રો ખાસ કરીને 11 તારીખ સુધી કોઈ વરસાદની આગાહી નથી. આમ તો જોવા જઈએ તો 12 અને 13, 14 તારીખ સુધી કોઈ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.